એક કિસમને પાંચસો પાસઠ ગ્રામ ઓફિન જેની કિંમત રૂપિયા એક લાખ ઓગણસિત્તેર હજાર પાંચસોની સાથે પકડી પાડતી સારોલી પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ આર વેકરિયા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ આર રાણા તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાજર હતા દરમિયાન સીમાણા ચેકપોસ્ટ પર ખાતે હાજર હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ વેજાભાઈ નાઓને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે આજ રોજ તારીખ બાર છ બે હજાર પચીસ ના રોજ બોપરના આશરે પોણા બે વાગ્યાની આસપાસ જેશારામ માંગીલાલ નાય નામનો એક ઈસમ પોતાની પાસે ગેરકાયદેસર માદક પદાર્થ અફીરનો જથ્થો લઈ વલથાણ પોણા કેનાલ રોડ સીનાળા ચેકપોસ્ટ તરફ આવનાર છે જેના શરીરે સફેદ કલરનો જબ્બો અને સફેદ કલરનું પેન્ટ

ઉપરોફિણ આપનાર રમેશ ફગલુ રામ રહે ગામ ડોલિકલા ગોધારોકી ધાની તાલુકો ડોલિકલન જિલ્લો બાર્ડ બે રાજસ્થાન નાઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે